બેટા ચિંટુ, તારા પપ્પા આવ્યા છે, તને બહાર બોલાવે. પપ્પા શું લેવા આવ્યા છે? બોર્ડની એક્ઝામ ચાલુ, નહીં ખબર પડતી? અલા ચિંટુ, તારો બાપો હું લેવા આવ્યો પેલા? બોર્ડની એક્ઝામના ખાલી ખોટો ડિસ્ટર્બ કરે. ચિંટુ, મેં તારા બાપાને કીધું કે અમને બહાર વાટ જોવે, પેપર પતાઈને આવે એમ.
હારું સાહેબ, કીધું ને તો.
અને તમે બે પેપર લખવામાં ધ્યાન આલો લા, પેપર કશું લખતા નહીં. પહેલા નંબરે પાસ થવા જોઈએ આજના.
હા સાહેબ, પહેલો નંબર લાવશો અમે બે જણા.
હારું ચાલો, સાનિયો માન્ય લખો. હરે હરે, આ મોન્ટુડીઓની કાઢ એમ કરીને મારે દાદાવાળી પેલી પેન કાઢવી પડશે, જેનાથી દાદા પાસ થયેલા, પપ્પા પહેલો નંબર લાવેલા. હવે મારો વારો. અલા ચિંટુડિયા, શું કરેલા તું? બેગમાંથી શું કાઢે? બેટા, જલ્દી જલ્દી લખો, ટાઈમ ઓછો છે. ઓ ચિંટુડિયા, તારે કેટલું લખવાનું બાકી લા? મારે લખવાનું બાકી છે, બોલ બોલ નહીં કરે છે તે સાહેબને કીધીશ મેં. અલા, તમે લોકો શું વાતો કર કર કરો છો? ફટાફટ લખો, નહીં તો પેપર લઈ લેશ મેં. સાહેબ, સપ્લિમેન્ટરી આપો ને. અલા, તું તો ભણવામાં ડફોડ, તું શું લખે છે એ જ ખબર નહીં પડતી. હારું ચાલ, જે લખે એ લખ ફટાફટ. હા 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 હા. સાહેબ આવ્યો, મારી પર હસે છે. કેમ લા ચિંટુડિયા, હસે તું એની પર? લખવા દે ને. હા સાહેબ, એ તો ખાલી હસતો તો, પપ્પાની વાત યાદ આવી ગઈ એટલે. અરે ચિંટુડિયા, આપણે સાહેબને કહીએ કે પેપર ચોરી કરાવે. સારું ચાલ, મેં સાહેબને વાત કરું. અલા સાહેબ, તમે બોર્ડ પર લખો, મેં ભારી ભારીને લખી દઈએ. ના બેટા, બોર્ડની પરીક્ષામાં ચોરી મેં નહીં કરાવું. અલા સાહેબ, કરાવી દો ને. અલા ચિંટુડિયા ને મોન્ટુડિયા, મેં બહાર જઈને આવું, મારે જરીક ફોન આવ્યો. સારું સાહેબ, તે જી આવો. અલા ચિંટુડિયા, ગ્રાઇડ કાઢને ફટાફટ, આપણે ભારી ભારી લખી દઈએ સાહેબને આવતા લગી. એ હારું ચાલ, ફટાફટ કાલ મેં હું દફતરમાં જઈને લખી દઈએ ફટાફટ. આજનું પેપર તો મારે મસ્ત ગયું. હા, હારું, તું વાતો નહીં કરીશ, ફટાફટ લખ, નહીં તો સાહેબ અમને આવી જશે ને તો મારશે આપણું ને બોર્ડની પરીક્ષા નહીં આપવા દે. તો ચાલો, તમારું પેપર લખાઈ ગયું કે નહીં? લાવો ચાલો, પેપર હાલ દો ફટાફટ. ચોરી બોરી તો નહીં કરી લા? અને હવે પમદાડે પેપર છે, હા, કાલે વચજો પાછા. હારું સાહેબ, વાંચીને આવશું પમદાડે.